જસદણ માર્કેટિંગ યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી અને જે સાથે સાથે જીરું, ધાણા, ચીણા અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને ખેડૂત કમિશન કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર મુલાકાત લેશો. નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ દસ મેને શુક્રવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવક જોઈએ તો ગઈકાલે કરતાં થોડી ઓછી જોવા મળી રહી છે. સોળસો ગુણી આસપાસ જેવી આજે જીરાની આવક જોવા મળી રહી છે. અને મિત્રો, હાલ સામેની સાઈડથી હરાજીનું કામકાજ પણ ચાલુ છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને જીરાના આજના બજાર ભાવ.
સુપર હાલો હજુ
પાંચ હજાર.
કાકા આવો આ મોર આને પાછા બોલ.
હાજે. અરે તો મારા ખરા
કાકા, પાંચ હજાર આના તો હોય જ ને.
આવા માલમાં સહી.
હા, એ નીચે કાકા નીકળી છો. હા, આપણા હર્ષદભાઈ
પાંચ હજાર, પાંચ હજાર લખજો.
લખી દીધું. હાલો હાલો હજુ
પાંચ હજાર રૂપિયા પૂરા સુપરમાલ.
ભાઈ લઈ લ્યો ગીરા વાળા ભાઈ નથી લેવો, આવી ગયો. હા
હર્ષદભાઈ જીરુવાળા ખેડૂત.
અલે એકાવનસો, એકાવનસો, એકાવનસો ને એક.
હા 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 વાહ મરદ વાહ.
મારે શું હાલ માથે એટલે પચીસ, છવ્વીસ, પચાસ, હું મુતરી રે તો એકાવન, એકાવન,
હા, એમ માથે એક એમ કરે ને વાત થતું. હા, એ વાહ મરદ વાહ. એમાં કાંઈ ન ઘટે.
હે સાઠ, એકાઠ, પાંસઠ,
હાલો પ્રીમિયમ આવે એમાં કાંઈ ન ઘટે. હા, એમ એમાં કાંઈ ન ઘટે.
પંચોતેર, પંચોતેર,
હાલ
એસી,
હાલ પૂરા કરવા છે માય જાય.
અરે તો બાવનસો.
હા એમ, હા એમ રોહિત ને હાલ ને
તારા માલનો ભાવ છે બાવનસો,
તમે કીધું આપણે રાખ્યો હોય એટલે પૂરું.
બાવનસો, બાવનસો.
હા મંટુભાઈ, તમ તારે ક્યાંય સો ગ્રામ નબળું ન આવે. હા, એમ સો ગ્રામ નો નબળું
આ ડાયરેક્ટ પેકિંગ થાય, આમાં થોડું દીઠ દીવાનું છે.
કાંઈ ન
કાંઈ નથી, કાંઈ નથી.
ઈ આમાં હોય બાબુ વાળા એવું કરતા ભાઈ
બાવનસો. કનૈયા લઈ, કનૈયા લઈ
ઝીરો ઝીરો
મૂતરવી દો.
પાંચ હજાર બસો રૂપિયા સુપરમાલ, પ્રીમિયમ ક્વોલિટી.
આ ઓલા ભાઈએ પકડી આમ ક્યાં ગયા ઓલા છોડો
લેવાની ખબર પડે નકરી બહારના તો વાહે દેતા નથી.
એ આ છોડો નો એક
જીરુવાળા ખેડૂત વિજયભાઈ બળધોઈ ગામના.
બળદોય કામના.
કર્યું ના ક્યાં વીડિયો કરી.
બત્રીસ અડતાલીસ બત્રીસ
આમ જો એમ કર.
વીસ તેત્રીસ
તેત્રીસ.
એ એ એમ તો રમું જો.
ચોત્રીસ બત્રીસ અઠ્ઠાવીસ ઓગણત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ બાવન પંચાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકાઠ બાસઠ અડસઠ પંચોતેર એંસી બાણું સોળ અઠાણું નવ્વાણું ઓગણપચાસ ઓગણપચાસ જોઈ લે જોઈ લે
ક્યાંય નબળું નહીં આવે મોન્ટુ, ઉપાધિ કરીમાં.
હે શું
હાલો કાકા.
બે ત્રણ ચાર પાંચ પંદર અઢાર ઓગણીસ વીસ બાવીસ છવ્વીસ અઠ્ઠાવીસ છવ્વીસ કાંકરિયા.
ચાર હજાર નવસો ને છવ્વીસ રૂપિયા મીડિયમ માલ.
હાલો ભાઈ, નામ બોલો.
હાલો, હાથ ગુણી સુપર.
કુટલા ઓગણપચાસ ઓગણપચાસ
હાલો એ મોન્ટુ, એ છે ઓગણ પચાસ છે. હાલો.
એક બે ત્રણ ચાર પાંચ પાંચ ઓગણપચાસ પાંચ છ આઠ બાર ચૌદ અઢાર ઓગણપચાસ અઢાર વીસ બાવીસ ત્રેવીસ બત્રીસ ચોત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ બાવન પચાસ ઓગણપચાસ પચાસ બાબુલાલ હાલ ના આવે એકાવન બાવન સાઠ પાંચ સિત્તેર સિત્તેર
હાલે.
આપડા
એંસી પંચોતેર એકાણું નેવું એકાણું બાણું નેવું એકાણું બાણું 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 ઓગણપચાસ બાણું બાણું ચોરા પચાસ નવસો પાંચ હજાર એક બે ત્રણ ચાર પાંચ છ સાત નવ દસ અગિયાર બાર તેર પંદર સોળ અઢાર થઈ ગયો થઈ
આપડા અહીંયા કેટલા? ત્રણ.
પાંચ હજાર ને અઢાર રૂપિયા સુપરમાલ.
ઓગણપચાસ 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 લેવો હોય મારી આમ જોજો, રમતો ન કરતા કોઈ. ઓગણપચાસમાં પાકા ઓગણપચાસ તારે ગયા આના ઓગણપચાસ
ઉપર ગેરંટી.
અજયભાઈ ઓગણપચાસ ઓગણપચાસ બોલો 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 ભાણો બોલો ભલે ભાણા હાલ પાણી હાલ. ઓગણપચાસ એક બે ત્રણ ચાર પાંચ આઠ બાર ચૌદ અઢાર વીસ બાવીસ ત્રેવીસ તેત્રીસ પાંત્રીસ ચોત્રીસ ચાલીસ પિસ્તાલીસ સત્તાવન પચાસ બાવન સાઠ સિત્તેર સિત્તેર
ચાર હજાર નવસો ને સિત્તેર રૂપિયા મીડિયમ સુપરમાલ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાનું બજાર આજે પણ ગઈકાલે જેવું જ રહેલું છે, ચાર હજાર આઠસો રૂપિયાથી લઈને પાંચ હજાર બસો રૂપિયા સુધી.